Uttar Pradeshના મુઝફ્ફરનગરના નીરાના ગામમાં ખાપ પંચાયતોએ વધુ એક તુઘલકી નિર્ણય જાહેર કર્યો છે. ખાપ પંચાયતે બહારથી આવીને વસેલા લોકોને ગામના કબ્રસ્તાનમાં તેમના સ્વજનને દફનાવવા પર પ્રતિબંધ મૂકી દીધો છે.
ये सभी बाहर वाले अपने कब्रिस्तान अलग लिए जाए और एक महीने के अंदर अंदर ले लो, नहीं तो हम दफन नहीं होने देंगे। फिर ये दूसरी मस्जिद में गए, उन्होंने कहा कि अब तो हमने एक महीना का टाइम दिया था, अब एक मिनट का टाइम नहीं, कब्रिस्तान में झोपड़ी गिरेंगे और जो बाहर का जाएगा हम लठ मारेंगे, चालीस लाठी हमारी है। तो हमने अपनी मीटिंग करी कि भाई बाहर वालों सब एक हो जाओ।
આ નિર્ણયનો સામાજિક કાર્યકરે વિરોધ કરી ખાપ પંચાયતના નિર્ણયની ઘોર નિંદા કરી છે.
मुर्दों के दफन के बारे में। दूसरा यह है कि संविधान भी इस चीज़ को कहीं से भी रोक नहीं है कि कोई इस तरीके की कंडीशन लगा दी जाए तो ये भी संविधान के खिलाफ है।
જો કે ગામના આગેવાનો આ નિર્ણયને સામાન્ય ગણાવે છે, તેમજ સ્મશાનની સફાઈ રહે તેવા ઉદ્દેશ્યથી આ નિર્ણય લેવાયો હોવાની વાત કરી રહ્યા છે. તુઘલકી નિર્ણય માટે ખાપ પંચાયતો બદનામ છે. પંચાયતના આ નિર્ણયથી ગામમાં અવ્યવસ્થા સર્જાય છે. સ્મશાનના ઉપયોગ અંગેનો પ્રતિબંધ ઉઠાવી લેવાય તેવી લોકોની માંગ છે. Bureau report, V T V.